અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વણોટ ગામે ખેડૂતે સફરજન તૈયાર કર્યા, હાલ ફ્રૂટ સેટિંગ કરી રહ્યા છે. કાશ્મીરમાં પાકતા સફરજન 44 ડિગ્રીમાં પણ પાકશે. અમરેલી જિલ્લાના વણોટ ગામે ખેડૂતે તૈયાર કર્યા સફરજન.
મારું નામ જયંતિ કરશન ગેડિયા, ગામ વણોટ. મને પ્રાકૃતિક ખેતી માટે ઘણો જ રસ છે. એ માટે મેં જે ન થાય એવા ઝાડ ઉગાડવાની કોશિશ કરી છે. હું પહેલાં સિવિલ કોન્ટ્રાક્ટર હતો. રિટાયર થયા પછી અહીંયા ગામડે ખેતી કરવા આવી ગયો છું. સફરજનની અંદર હરમન 99 જાતની એક જાત આવે છે, જે 45 ડિગ્રીમાં થાય છે. એ હું હિમાચલમાંથી ગોતીને લાવીને અહીંયા ઉગાડ્યા છે ને અત્યારે સફરજન આવી ગયા છે અને એને ફ્રૂટ કેમ મોટું થાય એ અમે કરી રહ્યા છીએ.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વણોટ ગામના પ્રગતિશીલ ખેડૂતે સફરજનનું વાવેતર કર્યું છે, જેમાંથી સારી એવી આવક પણ આગામી સમયમાં મળશે. હાલ ફ્રૂટ આવ્યા છે અને ફ્રૂટ સેટિંગનો કાર્યકાળ ચાલી રહ્યો છે. સાવરકુંડલા તાલુકાના ખેડૂતો અલગ અલગ કાર્ય કરતા હોય છે, સૂઝબૂઝથી અલગ અલગ પાક ઉત્પાદન મેળવતા હોય છે. આ ખેડૂતે શિમલા, કુલ્લુ મનાલી અને હિમાચલ પ્રદેશમાં થતા સફરજનનું વાવેતર કરી ઉત્પાદન મેળવવાની શરૂઆત કરી છે. વણોટ ગામના આ પ્રગતિશીલ ખેડૂતે હર્બન 44 એટલે કે 44 નામની જાતનું વાવેતર કર્યું છે અને જેમાંથી હાલ સફરજનની આવક શરૂ થઈ છે. હાલ 1થી 3 ઇંચના સફરજન ફ્રૂટ બેસી ગયા છે અને હાલ ફ્રૂટ સેટિંગ ચાલી રહ્યું છે. આગામી 3થી 4 મહિનામાં અમરેલી તેમજ અન્ય માર્કેટમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વણોટ ગામના સફરજન જોવા મળશે. ખેડૂતે પોતાની 18 વીઘા જમીનમાં 400થી વધુ સફરજનના વૃક્ષનું વાવેતર કર્યું છે અને આગામી સમયમાં ઉત્પાદન પણ મળશે. આ 44 ડિગ્રી તાપમાનમાં થતા સફરજન છે, જેથી અમરેલી જિલ્લાની જમીન માફક આવી છે. અમરેલી ગામના આ ખેડૂતે આગામી સમયમાં ફ્રૂટ સેટિંગ કર્યા બાદ માર્કેટમાં 100થી 150 રૂપિયાના પ્રતિ કિલો સફરજનનું વેચાણ કરશે.